આ ઘાટ આપણે જતા તો ભાઈ આપણે જોયું હોય છે કે 10ની સ્પીડે આપણે ચડતા હતા. ક્યાં હુઆ? હા, હે જેમાં 8 વર્ષનો છોકરો ભાઈ એક્સપાયર થઈ ગયો છે. આ ગામવાળા લોકોએ રોડ ખોદી અને રોડ આખો જામ કરી દીધો અને એ જે ડ્રાઈવર હતો એને મારી નાખવામાં આવ્યો છે. કે મારી ગાડી ધોઈ દો ને, કે ઓલો હોન્ડા ધોવે ને કયો તો એ ધોઈ દે, પૈસા કે ના ધોવે કાંઈ. જમવાનું આવી ગયું ભાઈ, સિંગભાજી મગાવી છે. ઉતરવામાં જો વધારે બ્રેક મારો તો ગાડીના બ્રેકના પેન્ડલ ફેલ થઈ જાય. જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. પાછલા ભાગમાં તમે તેમ જોયું હશે, આપણે ત્યાં સુઈ ગયા હતા. ત્યાંથી ભાઈ સવારે વહેલા ઉઠી અને ટૂંકમાં ગાડી થોડીક આવી ગઈ એટલે આપણે અત્યારે પહોંચી ગયા છીએ મામાની હોટલ અને રહ્યો જે આપણે જતા હતા ને જોયો હતો, તો એ જ હોટલ છે. અને અત્યારે અહીંયા પહોંચી ગયા. ફ્રેશ થવું હતું પણ એવું કાંઈ અત્યારે છે નહીં, એટલે ફટાફટ આપણે માથું ધોઈ નાખ્યું છે. ભાઈ નવા ભાઈઓ છે એને આપણે કહી દઈએ કે ગોળ ગાડીમાં ભર્યો છે અને આપણે લાતુરથી ભર્યો અને જવાનું છે આપણે ભુજ. જાય નાસ્તો પાણી કરી લે. હું ગયો. હા બાબા, હાલો મલાઈ રોટલી ખાઈએ એની મોજ આવે. હવે આવી ગઈ છે ભાઈ મલાઈ રોટલી. અને જો આ મલાઈ રોટલી છે ને આવી રીતના આવે, અંદર મલાઈ આવે અને ફૂલે ફૂલ. પછી આપણે એમાં નાખી દેવાની ચટણી ને મીઠું જે ભાવે એ આમ કરી, પછી એમાં ચટણીનો આવલો ચમચો ભરી મહેમાન, પછી આમ થોડીક નાખવાની, પછી રાખી દેવાની આમ, અને પછી આને મિક્સ કરી નાખવાનું હલાવીને. એ જોજો. તો ભાઈ મલાઈ રોટલી ખાઈ લીધી છે ને હવે આપણે અહીંયાથી જાય ઔરંગાબાદ. અહીંયાથી ઔરંગાબાદ આપણે ઉર્ફ ઔરંગાબાદ અને અત્યારનું છત્રપતિ સંભાજીનગર. મામા અહીંથી કેટલું હોય છે છત્રપતિ સંભાજીનગર? 200 કિલોમીટર આસપાસ હશે ભાઈ અહીંથી. તો હવે આપણે હાલતા થાય આગળ વધીએ. હાલો તો હાલો, તમે હું વાહે રહી જાઓ. હાલો હાલો, 10:45 થઈ ગયા છે ભાઈ. વ્યૂ યાર આપણે જોઈએ, જો ભેહું ચરે ધાયડીમાં છે અને વચારે તરાવ નાનકડું ને એમાં નાના નાના ઝૂંપડા. વાહ વાહ વાહ. આ ઓલા બેડનો ઘાટ આવે આગળ. આ ઘાટ આપણે જતા તો ભાઈ આપણે જોયું હોય છે કે 10ની સ્પીડે આપણે ચડતા હતા. અત્યારે આપણે ઉતરીએ છીએ. એટલે ઘાટ હંમેશા કોઈ પણ ઘાટ હોય તમારે ચડવામાં કાંઈ વાંધો ન આવે ભાઈ. ચડવામાં ગાડી ગમે એવી હોય કે ડ્રાઈવર થોડો ઘણો કદાચ આગા પાછો હોય તો ઘાટ ચડી જાય. ઉતરવામાં જે મેન છે ને એ તકલીફ ઉતરવામાં હોય. ઉતરવામાં જો વધારે બ્રેક મારો તો ગાડીના બ્રેકના પેન્ડલ ફેલ થઈ જાય, ઓલા શું કહેવાય ડ્રમ ગરમ થઈ જાય, એટલે બધી રીતે તમારું તકલીફવાળું કામકાજ થઈ જાય. ભાઈ ઘાટ તમે કોઈ પણ ઘાટ ઉતરતા હો, તમારે મોટી ગાડી હોય ને એટલે ભાઈ એટલું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે ભૂલથી પણ ગાડી ફ્રી કરવાની નહીં. જો મોટી ગાડી હશે ને તમે ફ્રી કરી નાખશો તો પછી એમાં કંટ્રોલ રહેશે નહીં ભાઈ.
કચ્છમાં જાવું છે, મારે કચ્છમાં જાવું છે.
એસી એસી હાલે આજે, જુઓ તમે.
ખાવાના નીકળી, ખાવાનો ખર્ચો નીકળી જાય. ખાવાના થઈ રહ્યા હવે. હવે ખાવાના થઈ રહ્યા. હમણાં ભોગી જાઉં, પાછા આવી જાય. વાતાવરણ એકદમ મસ્ત છે. માથે વાદળો જોઈએ, ચોખ્ખા દેખાય છે આમાં. અને આમ આપણે કેમેરા વિનાના જોઈએ ને તો એટલા બધા ચોખ્ખા નથી દેખાતા, કેમેરામાં ફૂલ ચોખ્ખા દેખાય છે આમાં. ધુલિયા અહીંયાથી આપણે જે 250 કિલોમીટર બતાવે છે. આ જે સામે આવે છે એ છે ગેવરાઈ ટોલ નાકું. અને આ રોડ ઉપર ભાઈ જેના હિસાબે આપણે ટૂંકમાં માં રાત રોકાઈ જાય છે, એનું કારણ આગળ આવશે, હું તમને દેખાડીશ. આજે કદાચ આઈસર પડ્યું હોય છે ને તો લાઈવ તમને દેખાડીશ કે જો આ આઈસર છે અને આ તમને અહીંયાથી લૂંટી લેશે, અહીંયા તમારે ઊભી ન રાખવી. હમણાં ટોલ નાકું વટશો ને થોડાક આગળ હાલશું એટલે ઊભું હોય છે. એક આ બાજુ હોય છે, લીલી ઝંડી હાથમાં હોય છે, અને એક ઓલી બાજુ હોય છે. આ આપણે ભાઈ એનો જ વિસ્તાર બધો કયો ગયા લૂંટવા વાળાનો. આ ભાઈ ઊભા છે જો અહીંયા, આ લોકો ખાવા થોડા જાય, આ કોકને પથારી ફેરવીને જ ખાવા જાય. જો એક આઈસર આ બાજુ ઊભું હોય, જોઈ લ્યો. એક અહીંયા ઊભું છે, એક આ બાજુની સાઈડ જો અહીંયા ઊભો આઈસર. આ રહ્યો. આ તમે જોવે ને, કાંઈ કાંઈ છે નહીં, કાંઈ નથી. જો એમાં કોઈ વસ્તુ એની પાસે નથી ને હાવ આવી રીતે બેઠા છે ખુલ્લે આમ રોડ ઉપર. હે, અને આ અહીંયા બધા ગાડીઓ વાળા આગળ ઊભા રાખે છે થોડી થોડી આગળ, જો તમે. અને સહેજ જ પાછળ છે ભાઈ કે ત્યાંથી તમારો બકરો કપાઈ જાય કદાચ તમે અહીંયા ઊભા રહ્યો તો. બે બાજુની સાઈડ એક એક આઈસર રાખીને ઊભા છે. અને એવી રીતે આઈસર પાછા બાંધતા હોય ને કે આપણે એમ થાય કે ભરેલી ગાડી છે, પણ ગાડી ખાલી. ત્યાંથી આગળ ભાઈ નહીં એવો ઢાબો છે ને ત્યાં ગાડીવાળા ઊભા રાખે એટલે ઓલાને એમ થાય કે ભાઈ વાહ, આગળ સામે હોટલ છે તો અહીંયા કાંઈ મને થોડો કોઈ લૂંટી લે, અહીંયા તો કદાચ ખરેખર આની ગાડી ફેલ થઈ ગઈ છે. હવે ત્યાંથી અંતર 200 મીટરનું છે, પણ તમે ઊભી રાખો ને ભાઈ, પછી ત્યાંથી તમારી પાસે કોઈ તમારો ભાવ પૂછવા ના આવે અને તમારું કામકાજ કરી નાખે કમ્પ્લીટ. એટલે કોઈ દી ભૂલ નહીં કરવાની. આ ગેવરાઈ બાજુના વિસ્તારમાં તમે આ રોડ ઉપર હોવ, કોઈ દી તમારી ગાડી ઊભી નહીં રાખવાની. કદાચ હાવ રોડ ઉપર હોઈ ગયો અને એમ કે ને કે ભાઈ પૂરું થઈ જાય છે તોય દયા ખાવા ના જતા, નકર અઘરું થઈ જાય. આપણા ગુજરાતમાં હોય ને એ ભાઈ આખી વાત અલગ છે, અને મહારાષ્ટ્રમાં તમે ભૂલ ખાઈ ગયા એટલે તમે ગયા. અને અત્યારે જો કે મોસ્ટ ઓફલી કોઈ ગાડીવાળા ભાઈઓ ઊભી રાખતા નથી, પણ તોય હું મારા તરફથી થતું હું તમને કહી દઉં ભાઈ કે ભાઈ આવી રીતના સિચ્યુએશન છે. કદાચ તમે ગમે ત્યારે જોયેલું હોય ને તો તમને એક મગજમાં આવે કે ના ભાઈ, આ ભાઈ આપણા જગ્યાએ કહેતા હતા, કદાચ બની શકે. જો વ્યૂ આમથી કેમ છે?
12:45 વાગ્યો છે ભાઈ, મહેમાનનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. એકાદ કલાક થઈ ગઈ એને નીંદર ચડી ગઈ અને સવારે 5 વાગે ઉઠીને બે હાલતા થયા હતા. હે
મારો કિલોમીટર પૂરો થઈ ગયા, સવારના 5 વાગે ઉઠ્યો.
એમ એટલે 5 વાગે ઉઠવાનું એટલે હું બપોરે કિલોમીટર પૂરા થઈ જાય.
બપોરે કિલોમીટર પૂરા થઈ જાય.
હા ભાઈ, છે ને બાકી વ્યૂ પહાડોનો એક નંબર રોનક છે ચારે બાજુ. હો ભાઈ ભાઈ, જો મહેમાન જાગી ગયા છે ભાઈ 1 વાગે.
મહેમાન શું કહેતા, સવારના મારે રાતે ગાડી હાકેલો થઈ જાય, સવારના ગુજરાતમાં પહોંચી જાય.
હા, એટલે જ મહેમાન અત્યારે હોઈ ગયા હતા કે સવારે પહોંચાડી દઈશ ગુજરાત.
આખી રાત ગાડી હાકી.
1:45 વાગી ગયા છે ભાઈ અને આવી ગઈ છે હોટલ ગુરુ કૃપા. આ હા હા, આ બા આ આ પૈસા નથી. આ આ આ હાલો મહેમાન ઉતરો.
મહેમાન કરે હશે.
આ બધા ભાઈને સમાચાર પૂછી લે કે બધા ભાઈને મજામાં હે ને, કોઈને કઈ વાંધો નથી ને? હાલો જાય ફટાફટ, પેટનો ખાડો ભરી લે. લાગી ને ભૂખ? જમવાનું આવી ગયું ભાઈ, સિંગભાજી મગાવી છે, છાશ છે, રોટલી ને ડુંગળી. ભાઈ રોટલા ખાઈ લીધા છે વ્યવસ્થિત, મોજ આવી ગઈ છે. અને ચેવડો લઈ લીધો છે અહીંથી 3 પેકેટ, ત્રણેયનો એક એક. વધી અહીંયાથી આગળ ઠંડો ઠંડો પવન આવે છે. અને આ બાજુ ખાબોચિયું એક ભર્યું છે, એટલે અહીંયા કદાચ રાતે વરસાદ પડી ગયો છે. આમાં ગુજરાતમાં સમાચાર થાય છે ભાઈ વરસાદ ના હમણાં, બાકી આપણે આ બાજુ હતા ત્યાં તો 3-4 દિવસ કાંઈ ક્યાંય હતું નહીં. છત્રપતિ સંભાજીનગર આવ્યું ભાઈ. ભાઈ આપણે 40 ગામ વાળું હાઈવે ઓલી બાજુ મૂકીને મારી લીધો છે મનમાડથી સીધે સીધો આ રસ્તા ઉપર ટર્ન.
વાયડો ના
ફાટો પડે છે ને ફાટો, તો આગળ બોર્ડ આવે છે વેજાપુર
ખાતું વાતું
ગારજ. ઓ ભાઈ ગાડી ઊંધી પડી જો, ઉતરી ગઈ છે રાતે બિચારી. સિંગલ પટ્ટી રસ્તો રહ્યો ભાઈ, ખાસ ધ્યાન રાખવું પડે. પાછળની સાઈડ થોડોક રસ્તાનું કામકાજ ચાલુ છે, બને છે. આયાથી જો આઈસર ટોચન કર્યું છે. ઓહો, લઈ લ્યો. ઘણું બધું ભાઈ ધ્યાન રાખ્યા જેવું છે અત્યારે, ખાસ કરીને ચોમાસામાં. માં ઘણા જો ઓલાનો પાડી તો છે, કઈડાઈ લ્યો, 1.5 લાખ આપી દે. ઓલાનો પાડી તો છે કે હું કઈડાઈ લ્યો, 1.5 લાખ આપશે. લાખ રૂપિયા કેટલા આપે?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા. ઓમ ભાઈ તમને ઘાટ વાળા એરિયા મજા આવે ને, જો હમણાં આગળ આવશે ઝીણો ઝીણો ઘાટ, પણ મોજ આવશે. જો લ્યો ભાઈ, કેમ ઝીણી ઝીણી ગાડી આમથી ને આઈલી આવે, જો આમથી આઈલી આવે, દેખાતી હોય તો. જો જાય, જો જાય,
જો જાય આ જાય.
આ જાય, આ જાય. જો ભાઈ વાથી નામ બકરા આઈલા જાય છે, અહીંથી આમનું ગાડી આઈલી જાય છે. આ એટલો ઘાટ એવો છે ને, એકદમ સુંદર વ્યૂ આવે ભાઈ.
ઓ ભાઈ, જો ધીરે ધીરે બધી ઘાટમાં લાઈન થી ચડે છે અને ખાડા એવડા છે એટલે નથી ત્રાહું ભગાય એમ કે નથી જરાય આડું ભગાય એમ. ભાગે તો અઘરું ભાઈ. હા, એ ભાઈ, ઓલી બાજુ ઘાટની હેઠે આપણે જોઈએ તો જો બકરા આયલા જાય. દાદા
બકરા દૂધ લેતા આવો ને, ચાય બનાવીએ.
કીધી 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 બકરાનું દૂધ ને બકરાનું દૂધ હમણાં લઈ આવવું છે આપણા ઘાટ વટી જાય એટલે. પાછો આનો રસ્તો છે ને ભાઈ, જો આ ગાડીની માથેથી આમથી આમ આયલો આવે ઘાટનો. આ બાજુની સાઈડથી આપણે આમ જોઈએ ને તો જો આમ હરફની જેમ ગુલાબી મારતો મારતો જાય છે. અહીંથી સીધો જાય, અહીંથી એક ડબ્બો આવે, અહીંથી બે ત્રણ ગાડીઓ બીજી જાય. પછી આવા ઘાટની અંદર જો આવા ભાઈઓને પાછી ઉતામળ થોડીક વધારે હોય, પછી કઈ કઈક વાંધો ના આવે, ભગવાનની દયા હોય તો નીકળી જાય, નકર પછી ઊંધે કાંધ પડ્યા હોય આમાં. ઘાટમાં ભાઈ કોઈ દી એવા રસ્તામાં ઉતામળ કરાય જ નહીં, 2 મિનિટ જાળવી જવાય, એમાં ફાયદો રહે.
હોન્ડા ધોવાય હોને ગયો હતા વિશાલભાઈ.
હે કે મારી ગાડી ધોઈ દો ને, કે ઓલો હોન્ડા ધોવે ને કયો તો એ ધોઈ દે હતી.
આ મારી ગાડી ધોઈ દે તો.
વાહ, આને કહેવાય નેચરલ સર્વિસ સ્ટેશન. ના જોઈએ પૈસા કે ના જોઈએ કાંઈ, એ સર્વિસ કરીએ નાખીએ એની ભાઈ.
જો ઓલા જોઈએ રહી.
ભાઈ તો ભાઈ આવી ગઈ છે હોટલ, પીએ ચા પાણી, ચા પાણી પી અને ઘડીક હવે આને આરામ કરાવીએ. એકદમ ચોખ્ખું વાતાવરણ છે, બ્યુટીફુલ. હાલો પી લઈ ચા પાણી.
અજય.
ચા પાણી પીવાઈ ગયા છે ભાઈ, થાય આપણે અહીંયાથી હાલતા ચાલુ હોય, હજી તો આગળ આવશે. તો ભાઈ હાલો હવે અહીંયાથી ઘડીક વાર આપણે એનો પૂરો દેવું, આપણે આપશું પછી દેવું મહેમાનને બધા થોડી થોડી આગીએ એટલે પલો ખૂટતો જાય કયો કા. તો ભાઈ હાલતા થઈ ગયા છે. જો વાં ઘોડો ચરે છે, ઘોડા ઘાસ છે, દોસ્તી કરેગા તો ખાએગા ગયા, એટલે ઘોડો ખડ ખાઈએ. આ ભાઈ હજી થાયકા નથી, આપણે એને કીધું હતું પણ એ કે ના હજી મને કાંઈ બહુ વાંધો નથી આવે એમ. તો મેં કીધું તમે તમારે દાબો,
હજી વાંધો નથી, 1000 ખંડ કિલોમીટર રાખી.
હજી એકાદ હજાર કિલોમીટર કે કપાઈ જાય એમ છે, હું થાયકો નથી તો કઈ વાંધો નહીં, હાલે તો હું તેને કે હાકો દી આથમી જાય તો હું પાછો રોડે હારો આવી જાય. આ આગળથી કોઈક હોટલેથી અજયના શખ્સોએ અવાજ માર્યો છે સામે ઢાબેથી, તો એ કાંઈ કહે છે મામું જાય છે અહીંયા ઉતરીને.
6:15 વાગ્યા છે ભાઈ, અને આજે મહારાષ્ટ્રમાં આપણે પહોંચ્યા હતા અને અત્યારે ઓલા ભાઈ આપણે ગાડી ઊભી રખાવીને કીધું તો એ કે ભાઈ ઊભા રહ્યો, આગળથી બધું બંધ છે ને તમે જાતા નહીં, ખોટા હલવાઈ જાઓ. જો બધી ગાડીઓ લાઈનમાં છે અને એકેય ગાડી આપણે ખટારો રોડ ઉપર જોવા મળતો નથી. તો એનું કારણ શું છે હમણાં હું તમારી યારે શેર કરું. અહીંયાથી હવે અત્યારે જવાય કે ના જવાય કે કાંઈ આઈડિયા છે નહીં આપણે. અત્યારે આ લોકેશન જે આપણે ઊભા છીએ, તમે જો આગળ આપણે નંદગાંવ, પછી રોહિણી અને આપણે આવે છે 40 ગાંવ, 40 ગાંવ વટીને આવે છે તલેગાંવ. અને તલેગાંવ પાસે ભાઈ અત્યારે એક્સિડન્ટ થયું છે. જો કે એક્સિડન્ટ કાલે થયું છે, પણ હવે આ તમે એક સચ્ચાઈ એ જો, એક્સિડન્ટ થયું છે એમાં 8 વર્ષનો છોકરો ભાઈ એક્સપાયર થઈ ગયો છે. ટ્રકવાળાએ એક્સિડન્ટ કરેલું છે, એમાં 8 વર્ષનો છોકરો એક્સપાયર થઈ ગયો છે. એટલે પહેલાં તો ભાઈ હું એ કહું છું કે ભલે કદાચ કેની ભૂલ છે, નો આઈડિયા, પણ ટ્રકવાળા ભાઈઓને કદાચ ખરેખર આપણે ભાઈ એટલું ધ્યાન રાખવું જરૂરી છે કે આપણે આપણી ગાડી હાવ સાવધાનીથી ચલાવીએ. અને એ કદાચ 8 વર્ષનો છોકરો હતો એટલે એને ખબર ના હોય કઈ રીતના થયું હોય, હું નથી થયું, મને કાંઈ જાજી ખબર નથી. અને રોડ ઉપર જેટલા પણ આમાંથી નાના નાના મારા ઘણા બધા છોકરા પણ જોવે છે, સ્કૂલવાળા બાળકો, તો એને હું ખાસ કરીને જણાવી દઉં કે તમે રોડ ઉપર હાલો છો તો તમે ભાઈ ધ્યાન રાખીને હાલો. અને હાલીને તમે જે રોડ ઉપર હાલે છે ને ભાઈ, એ હાલીને જવાવાની ખરેખર સાઈડ ઊંધી થાય છે, આ સાઈડ નથી થતી. એટલે જેટલા પણ નાના બાળકો સ્કૂલેથી છૂટતા હોય, આપણા વિડીયો જોતા હોય, એ બધાને મારી એક ખાસ સૂચના છે કે તમે ઘરે જતા હો, ખાસ તમારે ધ્યાન રાખવાનું, ગમે ત્યાંથી તમે ગમે ત્યાં હાલીને જતા હો. હવે વાત રહી અત્યારની ભાઈ, વધારે વાત ન કરતા તમને ટૂંકમાં કહી દઉં કે આ હાઈવે ઉપર જો તમે ગાડીઓની લાઈન છે, આપણે ઝૂમ કરીને જોયા, આમનામ ગાડીઓની આપણે દેખાય ત્યાં સુધી ભાઈ લાઈન છે આ રોડની માથે. હવે આ રોડની માથે ગાડીઓની લાઈન છે, એનું કારણ આ એક્સિડન્ટ છે કે 8 વર્ષનો છોકરો એક્સપાયર થઈ ગયો એટલે અહીંયા ગામવાળા લોકોએ રોડ ખોદી અને રોડ આખો જામ કરી દીધો અને એ જે ડ્રાઈવર હતો એને મારી નાખવામાં આવ્યો છે. એવા સમાચાર થયા છે કે જે ગાડીનો ડ્રાઈવર હતો એને મારી નાખવામાં આવ્યો છે અને બાકી આખે આખો રસ્તો બંધ છે. અને એક બીજી હકીકત એ કહી દઉં કે આ ટ્રાન્સપોર્ટેશન છે. હવે જો એક એક્સિડન્ટ રોડ ઉપર આવા હજારો એક્સિડન્ટ થાય છે અને એમાં ક્યાંક કોકને ને કોકની ભૂલ હોય છે, આપણે કોઈને દોષ નથી દેતા, પણ આ ટ્રાન્સપોર્ટેશન આખે આખું આજે હું તમને એમ કહું કે આજ 2 દિવસથી અહીંયા વાંધો હાલે છે, ટ્રાન્સપોર્ટેશન આખું બંધ થઈ જાય છે, ટ્રકવાળાઓને નીકળવા નથી દેતા. તો તમે હિસાબ કરી લો કે પાછો એ જે રોડ છે એ કેન્દ્ર સરકારમાં આવે છે, આ મહારાષ્ટ્રની ધરતી ઉપર મહારાષ્ટ્ર રાજ્ય સરકારનો રોડ પણ નથી. નકર પણ આપણે એમ થાય કે કદાચ હાલો થોડું ઘણું રાજ્ય સરકારમાં આવે એટલે હોય છે. કેન્દ્ર સરકારની અંદર આવતા રોડની અંદર પણ જો ટ્રાન્સપોર્ટેશન ગાડીવાળા બંધ થઈ જાય નીકળવાના, તો તમે વિચાર કરી શકો છો કે મહારાષ્ટ્રની અંદર અત્યારે એક્સિડન્ટ થયું છે અને જે કાંઈ છોકરો એક્સપાયર થઈ ગયો છે, ભગવાન એની આત્માને શાંતિ આપે. ડ્રાઈવર ભાઈને ભાઈ મારી નાખવામાં આવ્યો છે, એના સમાચાર મને થયા છે, તો એને ભગવાનના એની આત્માને શાંતિ આપે. બધું થવાકાર હોય ને થયું હોય, આપણે ભગવાનને એટલું કહી શકીએ કે આવું કોઈ ઉપર ન થાય, પણ ખાસ રોડ ઉપર હાલો એટલે ધ્યાન રાખજો. આવી આખી આખી અત્યારે ઘટના બની ગઈ છે અને અમે ટૂંકમાં અહીંયા ઊભા છીએ અત્યારે. અમને જો કે આગળથી જ સમાચાર કીધા હતા, ચા પાણી પીધા હતા અહીંયાથી હોટલેથી કે ભાઈ તમે એ બાજુથી રસ્તેથી જતા નહીં, એક ઓલી બાજુનો જે રસ્તો છે ને બીજો એ કે બંધ છે, અમે આ બાજુથી આવ્યા હતા, એ બંધ છે અત્યારે. મેન છે એ 40 ગામ વટીને જે રોહિણી આવે છે ને ત્યાંથી રસ્તો બંધ છે. તો હાલો વાંધો નહીં, હવે આપણે પહેલાં ચા પાણી પીએ ને આપણે જોવાનું રહ્યું કેટલા વાગે રસ્તો ખુલે છે. હવે અત્યારે વાગી ગયા છે 6:15. ફોન આવ્યો છે અને સમાચાર જ્યાં જ્યાં ચાલુ કર્યો છે રસ્તો, તો ફટાફટ આપણે અહીંયાથી ભાગીએ. ઘડીક વાર પૂરતો ચાલુ કર્યો છે એમ કીધું છે ને વળી પાછો એ કે બંધ કરી દે એ લોકો. આ પ્રશાસન અહીંયા છે એટલે માન માન ચાલુ કરાવે છે એવું છે અત્યારે સમાચાર.
પાછળનું ટોલ નાકું આપણે ગયું ને હમણાં ત્યાંથી ટોલ નાકા વાળાએ કીધું કે હજી ભાઈ ચાલુ નથી ને બાકી બધી ગાડીઓ અહીંયા ઘણી બધી લાઈનમાં થપ્પો પડી હતી. એટલે આપણે જાય છે આગળ, ત્યાં જઈને જોઈએ કે હું ભાઈ રિયાલિટી શું છે. અને એક્સિડન્ટ થઈ ગયું છે તો ભાઈ ભગવાનની મરજીથી થઈ ગયું છે, કાંઈ એમાં બીજા કોઈ કાંઈ કરે નહીં, એના હિસાબે કાંઈ રોડ બંધ થાય એવું તો હાલે નહીં. ભાઈ આપણે ફાટકે પહોંચ્યા છીએ અને એ વાંચી જવો પાછો એક આઈસર ગોલાઈ મારે છે. અને આમથી આવકમાં એ કઈ ગાડી નથી, આમથી જાવકમાં અત્યારે આપણી પેલા જો હમણાં આ બે હતી એ પાછી આવી છે આગળ. એટલે આપણે જોઈએ અને એ જો ઓલો બીજી ગાડી વાળો કાંઈક એને પૂછે, એની હારે ચર્ચા કરીએ કે ભાઈ આ બધું આખે હકીકતમાં શું થયું છે ભાઈ. કારણ કે જો ઓલો આઈસર વાળો ઓરિયાને એમ કે છે કે પાછી વારી લે, આ એમ કે છે કે પાછી વારી લે. એટલે જો રાજ્ય શું કહેવાય કેન્દ્રના ઓલા પ્રશાસનની અંદર આવતું હોય ને જો આવું હોય ગાડી વાળાની હાલત તો આ બહુ અઘરું કહેવાય ભાઈ. ક્યાં હુઆ? हाँ ठीक है।
गाड़ियाँ बहुत पड़े हैं। नहीं नहीं, इधर गाड़ियाँ बहुत पड़ा है।
તો ભાઈ એ ગાડીવાળાએ એવું કીધું કે ત્યાંથી નીકળવા નથી દેતા, એ કે ત્યાંથી તમારે પાછા ખોટા કિલોમીટર ચડી જાય, ત્યાં ધક્કો ખાઈને પાછી તમારે ગાડી ત્યાંથી રિવર્સ લેવી જોઈએ, રસ્તો બધો ખોદી નાખ્યો છે. તો અહીંયા પાછા ઓલા ગાડીવાળા ઊભા રહી ગયા છે ને ત્યાં જરાક આપણે જઈએ અને એની યારે થોડીક ત્યાંથી માહિતી લઈએ શું સિચ્યુએશન છે એ. હા હે આ ગયો નહીં, લોકલ ગાડીવાળો હતો, એ કે રોડ ચાલુ થઈ ગયો છે, હાલો એટલે અહીંથી નીકળો છે. હું થયો મામો, કેમ અહીંયા અહીંયા અંધારું કરી નાખ્યો?
વરસાદ આવે જોઈએ હવે થોડીક વાર વાત.
ઓકે ભાઈ, અત્યારના ફાઇનલ લેટેસ્ટ ડિસિઝનમાં આપણે એવું છે કે હવે અહીંથી આપણે ગાડી વાળીને જવું જોઈએ. બધા ગાડીવાળા નીકળે છે ને એમ કહે છે કે ભાઈ ગાડી પાછી વાળી લ્યો, યાર મારે જે લૂંટફાટ ચાલુ છે ને એવું બધું છે અને જવાય એવી ટૂંકમાં સિચ્યુએશન નથી, તમને કહી દઉં તો. તો હવે આપણે ગાડી પાછી વાળીને બીજા રસ્તેથી જવું જોશે, કદાચ ઘુમરો ફરવો જોઈએ, ટોલના કંઈ આવશે ને ઘણું બધું આવશે. તો કોઈ પણ મોટા અધિકારી ભાઈ આ વિડીયોને જોતા હોય તો એને ખાસ કહેવાનું કે આ બને ત્યાં સુધીમાં અને બહુ જલ્દીથી જલ્દી સોલ્યુશન કરો, કારણ કે એક તો કેન્દ્ર સરકારનો રોડ છે ને જો એ રોડ ઉપર આવું થતું હોય તો તો ભાઈ ધૂળ પડી ને સરકારની અંદર. આ ગાડીવાળા માટેથી હું તમને કહું છું, ગાડીવાળા બધા હેરાન છે. ભાઈ થવાનું હતું એ થઈ ગયું, પણ એના હિસાબેથી હવે બીજા હેરાન ન થવા જોઈએ. ભગવાનને મંજૂર હતું એ તો થઈ ગયું છે. હવે આપણે ગાડી અહીંથી પાછી વારી લઈએ અને બીજા બીજા રસ્તેથી. આપણે ભાઈ અહીંયાથી વારીએ છીએ, જો ઓલી ગાડીઓ વાંચી વરે છે. એકવાર ભાઈ ટોલ નાકું આપ્યું, હવે પાછું ટોલ નાકું આપવાનું. એક રીતે જોઈએ તો સમય, દિવસ, ટાઈમ અને આ બધી ગાડીઓ ઊભી છે ને તો ભાઈ આ દેશને જ નુકસાની છે. જે પણ લોકો સમજે ને ખરેખર, જે લોકો બધી ગાડીઓ વાળાઓને અહીંયાથી નથી જવા દેતા ને બધી ગાડીવાળાઓને હેરાન કરે છે ને એને સમજવું છે કે આ એક રીતે દેશને જ નુકસાન છે ભાઈ. આપણે ક્યાંક ને ક્યાંક આપણા દેશને જ નુકસાન કરી રહ્યા છીએ.
તો બને ત્યાં સુધી આવું ન કરવું જોઈએ. એક્સિડન્ટ છે ને ભાઈ, એક એવી વસ્તુ છે કે જે ભગવાનના હાથમાં છે. બાકી કોઈને પણ એવી મજા ના આવતી હોય કે ભાઈ હાથે કરીને ક્યાં એક્સિડન્ટ થાય. થાવાકાર હોય એટલે એ સમયે બધું થઈ ગયું હોય. પણ કોઈનું હવે હાલો વાતોથી ઓલો શું કહે કે વાતું જેટલી કરીએ એટલી ભાઈ આમાં ઓછી. હવે આપણે રસ્તો ફેરવી નાખ્યો છે. હવે ભાઈ આ રોડ ઉપર અત્યારે થઈ ગયો છે ફૂલ વરસાદ ચાલુ. આપણે આ રોડ સીધો નીકળ્યા મનમાડ, મનમાડ વાળો. મનમાડ અહીંયાથી આપણે 32 કિલોમીટર આસપાસ બતાવે છે. અને આ રોડ ઉપર ભાઈ ફૂલ અત્યારે વરસાદ વધી ગયો છે. હમણાં આવતો તો એના કરતાં વધી ગયો છે. મોટે મોટે છાંટે આવે છે ભાઈ. તો ભાઈ માલેગાંવ, નાસિક અને ધુલિયા વાળો બ્રિજ આવી ગયો છે. 10 વાગ્યા છે. આપણે ખાલી સાઈડમાં વયો ગયો એ નાસિક ગયો, આમ વયો ગયો ધુલિયા. આ સીધો આપણે માલેગાંવ ને એ બાજુ કે આપણે માલેગાંવ તો પહોંચી ગયા છીએ. જવા દો. તો ભાઈ અત્યારે આપણે પહોંચ્યા છીએ. તમે લાઈવ લોકેશન જોઈ શકો છો. અહીંયાથી આપણે સુરતનું ડિસ્ટન્સ હવે 200 કિલોમીટર બતાવે છે, 225 કિલોમીટર. એટલે આપણે ચા પાણી પીવા અત્યારે અહીંયા ઊભા રહ્યા છીએ. ટાઈમ થઈ ગયો છે આપણો, સમજી લો ને, 10 વાગીને 17 મિનિટ થઈ છે. એટલે એક બીજી ગાડી આવે છે તો બધા ચા પાણી પીએ. આ નારણભાઈ ને છે, તમે જો આવી ગયા છે પાછા. એ લોકો ભરીને આવી ગયા છે આ બાજુ. કેમ છે? પાછી ગાડી ભરીને આવી ગયા ભાઈ ને આપણે હજી પહોંચ્યા નથી. આ તો સારું થયું કે હજી તો અમે 2-3 દી કામ કરાવ્યું ને કામ ના કરાવ્યું તો અત્યારે આપણે મોટા ઘર પાછા ખાલી કરતા હોય. તો ભાઈ 10:45 વાગી ગયા છે ને અહીંયાથી આપણે નીકળી ગયા છે આગળ. અને આજના ભાઈ આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે આગળ હવે આપણે હાલશે ત્યાં સુધી હલાવશું આમ કન્ટિન્યુ. એટલે આવતીકાલે સવારે આપણે કદાચ, મને અંદાજ છે ત્યાં સુધી ભાઈ સુરતમાં આવીશું. આવતીકાલે સવારે તમને એડવાન્સ જ કહી દઉં, કાં સુરતમાં આવીશું, કાં સુરત બહાર કરી ગયા છું, કાં સુરતથી પહેલાં આવીશું, એ બાજુના એરિયામાં આવીશું. તો મળી આવતીકાલે સવારે. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ.